નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માં શિવાની રંગ અમરનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યારે જે અમરનાથમાં જે ભંડારો થવાનો છે તેને લઈને તમે જોઈ શકો છો કે ભંડારાની જે સામગ્રી છે તે જઈ રહી છે. તમામ જે લોકો છે જે ભોલેનાથ અમરનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ચોખંડીથી જે સામાન છે તે જઈ રહ્યો છે અને ઓગણત્રીસમો મહોત્સવ છે. તમે જોઈ શકો છો તમામ જે લોકો છે તે ભેગા થયા છે. મા શિવાની રંગ અમરનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઓગણત્રીસમો વિશાળ જે ભંડારો છે તે કરવામાં આવ્યો છે. આપણી સાથે તૈનાત છે, શું કહેશો, જે રીતે આયોજન કરવામાં આવ્યું છે, કયું વર્ષ છે, કયું ટ્રસ્ટ છે અને કઈ જઈ રહ્યું છે?
મા શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટ, જાસૂદ મોહલ્લા, બરાનપુરા, ચોખંડી. ઓગણત્રીસમો વિશાળ ભંડારો કરી રહ્યો છે અમરનાથની યાત્રા માટે. ચંદનવાડી, બાલતાલ અને બબલ ટોપ ત્રણ જગ્યા વિશાળ ભંડારો છે. Gujarat માં ફક્ત એક જ ભંડારો છે બાલતાલમાં, મા શિવાની રંગ અમરનાથ ચેરિટેબલ ટ્રસ્ટનો. લાખોની સંખ્યામાં લોકો આવે આપણા ભંડારા પર એવું આપણે ઈચ્છીએ છીએ. ત્યાં ખાવાની, રહેવાની, મેડિકલની તમામ જાતની વ્યવસ્થા કરી રહી છે અને દોઢ લાખથી વધુ સિક્યોરિટી મિલિટરીવાળા છે, થ્રી લેયર સિક્યોરિટી છે. તો આપણે બધાને પ્રાર્થના કરી છે કે મોટાના મોટા સંખ્યામાં યાત્રી જોડાય અમરનાથ યાત્રામાં અને અમારા ભંડારામાં લાભ લે એવી ઈચ્છા છે.
કેટલા દિવસ આ બધું આયોજન?
ત્રણ જુલાઈથી આઠ ઓગસ્ટ સુધી લંગર ચાલશે, દિવસ રાત કન્ટિન્યુઅસ ચાલુ રહેશે.
શું શું સુવિધા મળશે ત્યાંના લોકોને અહીંથી જે આવશે લોકો?
અહીંથી જે બી યાત્રીઓ આવશે એમના માટે સવારે બ્રેકફાસ્ટ, નાસ્તો, ચા, લંચ, બપોરે જમવાનું, રાતનું ખાવાનું, મેડિકલની કોઈ બી ફેસિલિટી અને કોઈ બી યાત્રીને કોઈ પણ જાતની તકલીફ છે તો આપણા જે હેલ્પલાઇન નંબર છે એના પર કોન્ટેક્ટ કરી શકીએ છીએ. બધી જ જાતની સુવિધા અમારી તરફથી કરવામાં આવશે.
તમામ પ્રકારની જે સુવિધા છે તે કરવામાં આવશે. તમે જોઈ શકો છો તમામ જે લોકો છે, મા શિવાની રંગ અમરનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઓગણત્રીસમો આજે મહોત્સવ છે તે ઉજવવામાં આવે છે અને તમામ જે ચોખંડી બરનપુરા વિસ્તારમાં જે આ ભંડારા સલંગ ત્રણ દિવસ જે ભંડારો છે તે ચાલવાનો છે, તેને લઈને આયોજન કરવામાં આવ્યું છે. તમામ પ્રકારની.
તમે જોઈ શકો છો તમામ જે લોકો છે તે આમાં જોડાયા છે અને તમામ પ્રકારની જે સુવિધા છે તે કરવામાં આવે છે. મા શિવાની રંગ અમરનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઓગણત્રીસમો આજે વિશાળ ભંડારો થવામાં આવી રહ્યો છે, તેને લઈને ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. જે સુવિધા છે તમામ પ્રકારની કરવામાં આવશે. ચંદનવાડી, બબલ ટોપ, બાલતાલ આ જે જગ્યા પર ભંડારા થવાના છે તેને લઈને ખૂબ સારી જે વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. અને આ જે સામાન છે તમે જોઈ શકો છો, ભંડારાનો જે તમામ જે સામાન છે તે જઈ રહ્યો છે. મા શિવાની રંગ અમરનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજે ખૂબ સારું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તમામ જે લોકો છે તે આમાં જોડાયા છે. અને આજે ત્રણ દિવસનો જે ભંડારો છે તેને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની જે સુવિધા છે તે કરવામાં આવી છે અને તમામ લોકો જોડાયા છે અને તમામ પ્રકારની જે મેડિકલની પણ વ્યવસ્થા રહેશે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.